નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મહિલાએ પીધેલાને પાંચ લાફા ઝીકી દીધા, નશામાં ધૂત શખ્સને ઇકોમાંથી ખેંચી બહાર કાઢ્યો. પકડાયા બાદ કાન પકડી કહ્યું, આજ પછી દારૂ પીને ગાડી નહીં ચલાવું. વડોદરા શહેરના ગોત્રી રોડ પર ઇકો કારમાં શોરભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણા નામનો શખ્સ પીધેલી હાલતમાં મળી આવ્યો હતો. આ શખ્સને એક મહિલાએ પાંચ લાફા મારી દીધા હતા. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને પગલે ગોત્રી પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ગોત્રી પોલીસ સ્ટેશન આવ્યા બાદ આરોપીએ કાન પકડીને પોલીસ સમક્ષ કહ્યું હતું કે મેં દારૂ પીને ગાડી ચલાવી, આજ પછી નહીં ચલાવવું અને બીજા લોકોએ પણ ન ચલાવવી જોઈએ, મહેરબાની કરીને ધ્યાન રાખજો. ગોત્રી રોડ ઉપર આવેલા યશ કોમ્પ્લેક્સ પાસે ઇકો કારમાં એક શખ્સ નશામાં ધૂત થઈને બેઠેલો હતો. આ સમયે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ દરમિયાન એક મહિલાએ આવીને આ શખ્સને Eeco car number G J six P L ત્યાંસી એકવીસમાંથી ખેંચીને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ આ શખ્સ રોડ પર સૂઈ ગયો હતો. આ સમયે મહિલાએ કહ્યું હતું કે કશું થયું નથી, પીધેલો છે. આ શખ્સ નશામાં એટલો ચૂર હતો કે ઊભો થઈ શકવાની સ્થિતિમાં પણ ન હતો. ત્યારબાદ મહિલાએ આ શખ્સને કહ્યું હતું કે ઊભો થા, જેથી તે બેઠો થયો હતો. આ સમયે મહિલાએ તેને પાંચ થપ્પડ મારી દીધી હતી. ત્યારબાદ આ શખ્સ તેના પરિવારજનોને લઈ ગયા હતા. આ વાયરલ વિડીયોના આધારે ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ આર એન પટેલે સર્વેલન્સ સ્ટાફને કાર્યવાહી કરવા સૂચના આપી હતી. પોલીસ તપાસ દરમિયાન આરોપીની ઓળખ કિશોરભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણા, ઉંમર વર્ષ આડત્રીસ વર્ષ, રહેવાસી બ્લોક નંબર પાંચ, દીનદયાળનગર, ઉડાન મકાન, ગોત્રી, વડોદરા તરીકે હતી. આરોપી નશાની હાલતમાં મળી આવ્યો હતો. તેની સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પહેલાં શનિવારે રાત્રે પણ દારૂ પીને કાર ચલાવવાનો સુરતના એક શખ્સને અકોટા પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. ત્યારે રવિવારે ફરીથી વધુ એક શખ્સ દારૂ પીધેલી હાલતમાં કારમાંથી મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં રક્ષિત કાંડ બાદ અવારનવાર કાર ચાલકો બેફામ વાહનો ચલાવીને લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે ફરી એકવાર કાર ચાલકે નશામાં ધૂત થઈને કાર ચલાવી હતી અને અનેક લોકોના જીવ જીવન જોખમમાં મૂક્યા હતા. ત્યારે સવાલ એ થાય છે કે આ પ્રકારે નશામાં ધૂત થઈને કાર ચલાવતા કાર ચાલકો સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માગ ઉઠી છે. Botad Dastak news, L D Makwana, Botad.